હિન્દ વિદ્યાર્થી મિત્રો, rayka education channel આપ સર્વેનું સ્વાગત. આજે આપણે ધોરણ દસ ની અંદર પાઠ જે હતો એનો પહેલો ભાગ તો આપણે જોયેલો, આજે ઉત્પાદન ઉદ્યોગોનો બીજો પાઠ જોઈએ. તો સ્ટાર્ટ કરીએ વિડીયો. અને મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા એક નાની રિક્વેસ્ટ કે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા પીપીટી અને એનિમેશન વાળા વિડીયો આપણને મળતા રહે. આજનો આપણો ટોપિક છે કૃષિ આધારિત ઉદ્યોગ. કૃષિ આધારિત ઉદ્યોગ એટલે આપણે સમજીએ કે જેમાં કાચા માલ તરીકે આપણે ખેતીની વસ્તુઓનો ઉપયોગ થતો હોય, જેમાં આપણે ફોટા દ્વારા પણ સમજી શકીએ કે કઈ કઈ વસ્તુઓ. તો આમાં જુઓ, સૌથી પહેલા સુતરાઉ કાપડ, તો એના માટે આપણને ખબર છે કે કપાસ, ત્યારબાદ શણ, એમાંથી અહીંયા આ બોરીને આ બધું શણમાંથી બને. ત્યારબાદ રેશમી ઊની કાપડ, એ પણ જોઈએ. ખાંડ માટે આપણે બધા જાણીએ કે ગોળ અને કાગળ. આ બધા ઉદ્યોગો એવા છે મિત્રો કે જેમાં કૃષિ આધારિત છે, એટલે કે એમાં કાચા માલ તરીકે શેની જરૂર પડશે આપણને? ખેતીની જરૂર પડશે. તો આના આપણે કહીએ છીએ કૃષિ આધારિત ઉદ્યોગો. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા પાઠો પીપીટી એનિમેશન સમજણ સાથે મળતા રહે. હવે આપણે સુતરાઉ કાપડની વાત કરીએ તો ભારતની અંદર જોઈએ તો સૌથી મહત્વના ઉદ્યોગમાં સુતરાઉ કાપડ એક પ્રમુખ સ્થાન ધરાવે. કેમ મિત્રો? કારણ કે સાડા ત્રણ કરોડ લોકો છે એને રોજગારી કોણ આપે છે? સુતરાઉ કાપડ ઉદ્યોગ આપે છે, એટલા માટે. અને સૌથી વધુ દેશમાં આપણને રોજગારી પૂરી પાડતો પણ આ એક ઉદ્યોગ છે, એટલે આનું મહત્વ ખૂબ જ છે. આપણે વાત કરીએ નિકાસ, એટલે કે બીજા દેશોમાં આપણે જે નિકાસ કરતા હોઈએ એમ ચીન પછી બીજો નંબર આપણો ભારતનો આવે છે સુતરાઉ કાપડના નિકાસમાં. તો આપણે એક સવાલ બને કે નિકાસમાં આપણો નંબર કયો છે, તો બીજો. અને ઉત્પાદન અને રોજગારીની દ્રષ્ટિની વાત કરીએ તો દેશનો મુખ્ય ઉદ્યોગ છે, એટલે બીજા ઉદ્યોગો કરતા સૌથી વધુ રોજગારી અને ઉત્પાદન આપણને સુતરાઉ કાપડ ઉદ્યોગમાંથી મળે છે. તો આ રીતે સવાલ જ્યાં આવશે ત્યાં પણ હાઇલાઇટ કરતા રહીશું અને સાથે સાથે સમજણ પણ આપતા રહીશું. હવે અહીંયા વાત કરીએ સૌથી પહેલા સુતરાઉ કાપડની mill. This is a most I M P સવાલ મિત્રો, કે સૌથી પહેલા સુતરાઉ કાપડની મિલ ક્યાં સ્થપાઈ? તો આપણો જવાબ આવશે અહીંયા મુંબઈ, નકશામાં પણ જોઈ શકો છો. ત્યારબાદ ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ, એમાં અમદાવાદમાં શાહપુર મિલ તથા કેલિકો, અહીંયા આપણે જોઈએ ખૂબ જ ઐતિહાસિક છે આ કેલિકો મિલ પણ સ્થપાઈ. ત્યારબાદ ધીરે ધીરે સુતરાઉ કાપડની મિલો મુંબઈ અને અમદાવાદ ખાતે વધુમાં વધુ સ્થપાતી ગઈ. ખાસ કરીને સુતરાઉ કાપડની મિલો ત્યાં સ્થાપવામાં આવે જ્યાં શ્રમિકોની ઉપલબ્ધિ, શ્રમિકોની ઉપલબ્ધિ મતલબ જ્યાં શ્રમિકો આપણને આસાનીથી મળી શકતા હોય, પરિવહનની સારી સુવિધા હોય, એટલે કે ટ્રાન્સપોર્ટની સારી સુવિધા હોય. ત્યારબાદ નિકાસ માટેના બંદરો, એટલે કે બીજા દેશમાં આપણો માલ મોકલવો હોય તો મોટા ભાગે બંદરોથી જ જતો હોય એવી સુવિધા હોય અને મોટું બજાર હોવું જોઈએ, એ જગ્યાએ સુતરાઉ કાપડની મિલો વધુ સ્થપાય. તો એક સવાલ અહીંયાથી કરીએ કે સુતરાઉ કાપડની મિલો કઈ જગ્યાએ વધુ સ્થપાય? તો આટલી પરિસ્થિતિ સારી હોય પરિબળો તો ત્યાં આપણે સ્થાપી શકીએ. હાલ આપણે વાત કરીએ આપણા દેશમાં તો લગભગ સો નગરો જે છે મોટા, એમાં આવી સુતરાઉ કાપડની મિલો આવેલી છે. વર્તમાન સમયમાં વાત કરીએ તો મુંબઈ છે, અમદાવાદ છે, ભીવડી છે, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઉજ્જૈન, ઇન્દોર, આ બધા એવા છે કે જ્યાં સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય અને પરંપરાગત કેન્દ્રો, પરંપરાગત કેન્દ્રો એટલે કે વર્ષોથી ચાલી આવતા અને કારીગરો પણ પોતાની કુને એક પછી એક પેઢીમાં હસ્તાંતરિત થતી આવતી હોય એ રીતે. સૌથી વધુ આપણે વાત કરીએ તો મુંબઈમાં સુતરાઉ કાપડની મિલો છે. અહીંયા નકશામાં પણ આપણો પ્રશ્ન આવે તો આપણે લખી શકીએ કે સૌથી વધુ મિલો બતાવ ધરાવતું એક શહેર, તો આપણે મુંબઈ લખશું. ત્યાં આપણે સુતરાઉ કાપડને વિશ્વ મહાનગર પણ કહેવાય. વિશ્વ મહાનગર એટલા માટે કીધું મિત્રો, કારણ કે સૌથી વધુ ત્યાં મિલો આવેલી છે એટલા માટે એટલા માટે. ત્યારબાદ બીજા શહેરો પણ છે, જેમ કે પુણે છે, કોલ્હાપુર છે, ઔરંગાબાદ, આ જલગાંવ, નકશાની અંદર પણ આ બધા સ્થળો આવેલા છે. પણ આપણે મુખ્ય શું રાખશું? મુંબઈ, અને એની આજુબાજુ પણ ઘણી બધી મિલો આવેલી જ છે. હવે આપણે ગુજરાતની થોડી વાત કરીએ તો ગુજરાતને અમદાવાદ, એના ખાસ કરીને અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર તથા ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહેવાય. આવું એટલા માટે કહેવામાં આવે કારણ કે જેમ ઇંગ્લેન્ડમાં માન્ચેસ્ટરમાં સૌથી વધુ કાપડની મિલો છે, એ રીતે ગુજરાતમાં અમદાવાદમાં છે, એટલે આપણે અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર કહીએ છીએ અને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા, આ એક સવાલ બની શકે, તો એના ઉપર થોડું આપણે ફોકસ કરશું. આ સિવાય ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આપણે નકશામાં પણ જોઈએ તો વડોદરા છે, કલોલ છે, ભરૂચ છે, સુરત છે, આ બાજુ જોઈએ તો પોરબંદર છે, ભાવનગર છે, રાજકોટ છે, આ બધી શહેરોમાં પણ સુતરાઉ કાપડની મિલો આવેલી જ છે. ટૂંકમાં એમ કહી શકાય કે ગુજરાતમાં સૌથી વધુ અમદાવાદમાં અને ત્યારબાદના સ્થળોમાં જુદી જુદી જગ્યાઓ મિલો આવેલી છે. નકશા દ્વારા પણ આપણે પાઠ સમજતા જઈએ, જેથી કરીને આપણને લાંબા સમય સુધી યાદ રહે. દક્ષિણ ભારતની વાત કરીએ તો અહીંયા તમિલનાડુમાં કોઇમ્બતુર એ મુખ્ય કેન્દ્ર છે. આ સિવાય અહીંયા ચેન્નઈ આપણે જોઈ શકીએ છીએ અને અહીંયા મદુરાઈ પણ જોઈ શકીએ છીએ. તો આ દક્ષિણ ભારતના મુખ્ય કેન્દ્રો થયા સુતરાઉ કાપડની મિલો એની અંદર. આ રીતે મિત્રો સરસ મજાના પાઠો પીપીટી એનિમેશન અને સમજણ સાથે મળતા રહેશે. હવે આપણે ઉત્તર ભારતની વાત કરીએ તો એમાં કાનપુર છે, અહીંયા નકશામાં જોઈએ પીળા કલરનું ઉત્તર પ્રદેશ છે. ત્યારબાદ ઇટાવા છે, આગ્રા અને લખનઉ, આ બધા યુપીની અંદર આવેલા મુખ્ય કેન્દ્રો છે. અહીંયા મધ્યપ્રદેશમાં આવી જઈએ તો આપણે ઇન્દોર છે, ગ્વાલિયર છે, ઉજ્જૈન છે અને દેવાસ, જ્યાં ચલણી નોટો પણ છપાય, એ બધા અહીંયા મધ્યપ્રદેશના સ્થળો છે. અને પશ્ચિમ બંગાળ બાજુ જઈએ તો કોલકાતા છે, હાવડા, મુર્શિદાબાદ, આ બધા પશ્ચિમ બંગાળમાં. મતલબ જે જે રાજ્ય છે અને રાજ્યમાં જ્યાં આવેલું છે એની પણ આપણે વાત કરતા જઈએ. નકશો એટલા માટે રાખ્યો જેથી કરીને આપણને પરીક્ષામાં પૂરવાનું આમાંથી નકશામાં એક સવાલ આવે જ છે, એટલે આપણે ક્લિયર કરી શકીએ. હવે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાન, પંજાબ અને હરિયાણા ત્રણે ત્રણ તમને બતાવ્યું મેં, એ સુતરાઉ કાપડ ત્યાં ઉદ્યોગ વિકસેલો જ છે. હવે આ ઉદ્યોગનું વિકેન્દ્રીકરણમાં નોંધપાત્ર યોગદાન કરનાર પરિબળો. વિકેન્દ્રીકરણનો મતલબ થાય મિત્રો ફેલાવો, વિકેન્દ્રીકરણ એટલે કે ફેલાવો. તો એ કયા કારણથી ફેલાયો? તો બજાર ક્ષેત્ર એટલે કે મોટું બજાર હોય, પરિવહન મેં તમને કીધું કે ટ્રાન્સપોર્ટની સારી સુવિધા હોય, બેન્કિંગ સુવિધા હોય અને વિદ્યુત તો ખાસ જરૂર પડે. તો આવા જો સુવિધા હોય તો આ ઉદ્યોગ સારો એવો વિકસે છે. પરંતુ હાલ મિત્રો જોઈએ આપણે તો અહીંયાથી એક પણ એક સવાલ બને છે કે હાલ સુતરાઉ કાપડ કેમ મંદ પડ્યો છે અથવા કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે, તો એમાં આપણે જવાબ લખવાનો કે હાલમાં જે ઉત્તમ પ્રકારનું કપાસ મળતું હતું એવું કપાસની અછત જોવા મળે છે. ત્યારબાદ હજુ પણ જૂના યંત્રો એટલે કે ટેકનોલોજી સાથે કદમ નથી મિલાવી શક્યા. અનિયમિત વિદ્યુત પુરવઠો એટલે અમુક જગ્યાએ ચોવીસ કલાક લાઇટની સુવિધા નથી મળતી. ત્યારબાદ કૃત્રિમ રેસાની કાપડની સ્પર્ધા, અત્યારે કૃત્રિમ કાપડ પણ આવી ગયું એટલે એની સ્પર્ધા સીધી નડે છે. અને વિશ્વ બજારમાં પણ તીવ્ર સ્પર્ધા એટલે કે બીજા દેશના લોકો પણ સુતરાઉ કાપડની નિકાસ કરે. તો આ બધા પરિબળોના કારણે હાલ આ ઉદ્યોગ ખૂબ જ સંઘર્ષ કરી રહ્યો છે એમ કહી શકાય. એમ છતાં પણ આપણે જોઈએ કે કયા કયા દેશોમાં આપણે નિકાસ કરીએ છીએ, તો એમાં ભારત, રશિયા છે, યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ, યુએસ એટલે કે America, Sudan, Nepal, Australia, France, દક્ષિણ આફ્રિકા, આ બધા દેશો જે છે એની અંદર આપણે સુતરાઉ કાપડની નિકાસ કરીએ છીએ. એટલે કે ભારતની સાથે સાથે આપણે બીજા દેશોમાં પણ નિકાસ કરીએ છીએ. અને કયા કારણથી મંદ પડ્યો પણ જોયું. હવે શણ કાપડ ઉદ્યોગ એક નવો મુદ્દો આપણે લઈએ, શણ કાપડનો ઉદ્યોગ. અગાઉ આપણે જે ભણીએ એ સુતરાઉ કાપડ ભણ્યા, તો શણ એ બીજા ક્રમે આવતો ભારતનો મુખ્ય ઉદ્યોગ છે. એટલે કે સુતરાઉ કાપડ પછી બીજા નંબરમાં કયો ઉદ્યોગ આવે? તો શણ ઉદ્યોગ. આપણે એક સવાલ યાદ રાખશું. અહીંયા શણ અને શણની બનાવેલી ચીજવસ્તુના ઉત્પાદનમાં અહીંયા સવાલ ખાસ આપણે ધ્યાન રાખશું કે ઉત્પાદન જે શણ અને શણમાંથી બનેલું ઉત્પાદન છે એમાં ભારત પ્રથમ સ્થાને છે, બરોબર. અને નિકાસની વાત આવે તો બાંગ્લાદેશ પછી બીજા ક્રમે. એટલે અહીંયા બે વસ્તુમાં કન્ફ્યુઝ નહીં થઈએ, ઉત્પાદનમાં પ્રથમ અને નિકાસની વાત એટલે કે બીજા દેશમાં નિકાસ કરવાની વાત આવે તો એમાં બાંગ્લાદેશ પછી આપણો નંબર આવે છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો કુલ ઉત્પાદન જે છે શણનું એમાં એસી ટકા તો બંગાળની અંદર જ થાય છે, આંધ્રપ્રદેશ દસ ટકા અને બાકીનું જે છે એ યુપી, એમપી, ઓડિશા, ત્રિપુરામાં. બંગાળમાં એસી ટકા આટલું બધું થવાના ઘણા બધા કારણો છે, આગળ આવશે ત્યારે પણ કહીશું, કારણ કે ત્યાં હુગલી નદીનું પાણી છે, સસ્તા શ્રમિકો મળે છે, બરાબર. આ બધા ઘણા કારણોના કારણે બંગાળમાં શણ ઉદ્યોગ સારો એવો વિકસ્યો છે. સાથે ત્યાં બંદર પણ છે એટલે બીજા દેશોમાં પણ આપણે સરળતાથી મોકલી શકીએ, તો એ બધા કારણથી ત્યાં વિકસ્યો છે. હવે અહીંયા શણની વાત આપણે ચાલુ જ છે. તો શણ જ્યારે એનું વાવેતર થતું ત્યાં પુષ્કળ પાણીની જરૂર પડે, કારણ કે એ પાણીની અંદર જ બધું થાય છે. એટલે મોટા ભાગની મિલો હુગલી નદી આપણે જોયું કે બંગાળની અંદર આવેલી છે, ત્યાં જ છે. આ સિવાય બંગાળમાં જ વધુ કેમ વિકસ્યું એના કારણ મેં કીધેલા, થોડો ડીપમાં જોઈએ તો સસ્તો માનવ શ્રમ એટલે કે મજૂરો જે છે સસ્તા ભાવે મળી રહે, બેંકની સુવિધા, વીમા સુવિધા, નિકાસ માટે બંદરો છે જ, કારણ કે પશ્ચિમ બંગાળ આપણે જોઈએ કે બંગાળાની ખાડી છે. તો આ બધા કારણથી બંગાળમાં કેમ વિકસ્યો એક માર્ક્સનો સવાલ આપણો બને તો આપણે લખી શકીએ. પરંતુ હાલ મિત્રો આપણે જોઈએ તો આમાં પણ ઘણો બધો વિશ્વમાં માંગમાં ઘટાડો થયો, એનું કારણ પણ છે કે ચીજ વસ્તુનું પેકિંગ હવે બદલાઈ ગયું, અન્ય વિકલ્પો આવી ગયા, એટલે કે હવે જે બોરી હતા એની જગ્યાએ પ્લાસ્ટિકની પણ વસ્તુઓ આવી ગઈ, આના કારણે થોડી માંગ ઘટી છે. અને ઘણી બધી સમસ્યામાં વધુ ઉત્પાદન ખર્ચ, એટલે પહેલા કરતા ઉત્પાદન ખર્ચ પણ વધુ, આંતરરાષ્ટ્રીય બજારમાં શણની ઘટતી જતી માંગ, માંગ એટલા માટે ઘટી કારણ કે એની જગ્યાએ હવે બીજા વિકલ્પો આવી ગયા, એટલે અત્યારે પ્લાસ્ટિકની થેલીઓને વધુ, એના કારણે શણ ઉદ્યોગ અત્યારે શું કરી રહ્યો છે મિત્રો? સંઘર્ષ કરી રહ્યો છે. તો આવા નાના સવાલ પણ આપણે યાદ રાખશું કે શણ ઉદ્યોગ કેમ સંઘર્ષ કરી રહ્યો છે, તો એના કારણો આપણને આવડવા જોઈએ. હવે આપણે રેશમી કાપડ, સુતરાઉ કાપડની વાત પૂરી કરી, શણ ઉદ્યોગની વાત પૂરી કરી. હવે રેશમનું કાપડ, અહીંયા આપણે જોઈ શકીએ કે રેશમના કીડા હોય છે, એની અંદરથી તાતણા દ્વારા આ કાપડ બનાવવામાં આવે છે કે જે આપણા બહુ જૂની પરંપરા છે, એની અંદરથી આપણે બનાવતા આવતા, એટલે કે તો હજારો વર્ષોથી આપણે આ રીતે રેશમી કાપડ બનાવતા રહ્યા છીએ. પહેલો નંબર ચીનનો આવે છે મિત્રો, બીજો નંબર ભારતનો આવે છે રેશમી કાપડના બનાવટમાં. હવે ભારતમાં ચાર પ્રકારનું રેશમ ઉત્પાદન થાય છે. આ સવાલ બહુ પૂછાય છે કે કયા ચાર પ્રકાર? તો એમાં સેતુર છે, ઈરી, ટસર અને મુગા. અહીંયા સેતુરના જે ઝાડ હોય છે, છોડ હોય છે, એની ઉપર આ બનતા હોય છે કીડામાંથી. એટલે આપણે અહીંયા સવાલ ખાસ યાદ રાખશું કે ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય, કયા ચાર? તો અહીંયાથી આપણે જોઈ શકશું, કારણ કે એ સવાલ ઘણીવાર પરીક્ષામાં બોર્ડમાં પૂછાયેલો છે એટલા માટે. હવે આપણે વાત કરીએ તો વર્તમાન સમયમાં ત્રણસો જેટલી રેશમ કાપડ બનાવવાની મિલો આવેલી છે. અને ખાસ કરીને આપણે જોઈએ કે કઈ કઈ જગ્યાએ, તો કર્ણાટક છે, એમપી છે, પશ્ચિમ બંગાળ છે, તામિલનાડુ છે, પંજાબ છે, જમ્મુ કાશ્મીર છે. આ બધું કાચું રેશમ તૈયાર કરનારા મુખ્ય રાજ્યો છે. આમાંથી કોઈ પણ એક નકશામાં આપણે યાદ કરી શકશું. અને આપણે નિકાસની વાત કરીએ તો કઈ કઈ જગ્યાએ આ આપણે શણનો રેશમનો નિકાસ કરીએ છીએ કાપડનો, તો યુરોપના દેશો છે, આફ્રિકા, મધ્ય પૂર્વના દેશો, આની અંદર આપણે નિકાસ પણ થાય છે. આ સાથે સાથે આપણે Germany, Singapore, U S A, Kuwait, Malaysia, Russia એમાં પણ નિકાસ કરીએ છીએ. પરંતુ હાલ આપણે જેની સાથે તીવ્ર સ્પર્ધા છે આંતરરાષ્ટ્રીય, એ છે ચીનની સાથે, કારણ કે ચીન એ બહુ સસ્તું બનાવે છે અને મોટા પાયા પર ઉત્પાદન કરે છે. એની સાથે આપણી અત્યારે હરીફાઈ ચાલી રહી છે. હવે ઊની કાપડની વાત કરીએ. જુદા જુદા કાપડો આપણે વાતો કરતા હતા, એમાં છેલ્લે હવે ઊની કાપડની વાત કરીએ તો ભારતમાં કુટીર ઉદ્યોગ રૂપે, કુટીર ઉદ્યોગ એટલે કે નાના પાયે હોય, ઘરના સભ્યો મળીને હોય ને બહુ મૂડીરોકાણ ના હોય, એવા કુટીર ઉદ્યોગમાં ઊની કાપડનો ઇતિહાસ શરૂઆત થયેલો. પછી ધીરે ધીરે એ એની મિલો પણ બની. એમાં પંજાબમાં વધુ, ત્યારબાદ મહારાષ્ટ્રમાં સૌથી વધુ પંજાબ, મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં પણ આવેલી છે. આપણે ગુજરાતની વાત કરીએ મિત્રો તો અમદાવાદ અને જામનગરમાં પણ ઊની કાપડના કેન્દ્રો આવેલા છે. આ સિવાય પંજાબના ધારીવાલ છે, લુધિયાણા છે, અમૃતસર, આ બધી જગ્યાએ પણ ઊની કાપડ ઉદ્યોગ વિકસ્યો છે. રાજસ્થાનમાં વાત કરીએ તો બિકાનેર છે, જયપુર છે. ટૂંકમાં દરેકમાંથી એક એક રાજ્ય અને એનું શહેર આપણે યાદ રાખશું. જમ્મુ કાશ્મીર શ્રીનગર, દક્ષિણમાં આવીએ તો કર્ણાટક છે, બેંગલુરુ છે. ટૂંકમાં આખા ભારતની અંદર ઘણી જગ્યાએ ઊની કાપડની મિલો આવેલી છે. ખાસ કરીને ઊની ઊનમાંથી બનેલા ગાલીચાનું નિર્માણ પણ ભારતમાં થાય છે. અને નિકાસની વાત કરીએ તો આપણે અમેરિકા છે, કેનેડા છે, જર્મની છે, ફ્રાન્સ છે, રશિયા, આ બધા જે દેશો ગણાયા એની અંદર આપણે ઊની કાપડની નિકાસ કરીએ છીએ. એટલે ખાસ આપણે યાદ રાખવાનું કે કોઈ પણ એક સ્થળ વધુ જે હોય એ આપણે યાદ રાખવાનું, એ જ પૂછાતું હોય છે વધુ, બરોબર. હવે આપણે કૃત્રિમ કાપડ, કૃત્રિમ કાપડ મતલબ એક કુદરતી રીતે નહીં પણ ઘણી બધી વસ્તુઓ ભેગી કરીને બનાવી હોય, જેમ કે માનવ નિર્મિત રેસા એટલે કે માણસ દ્વારા બનાવેલા હોય. આ કાપડ મજબૂત, ટકાઉ અને કરચલી ના પડવાના કારણે આ ઉદ્યોગ વિકસ્યો. હવે જો જેમ જેમ સમય બદલાતો જાય એમ એમ ડિમાન્ડ પણ વધતી જાય છે અને બદલાતી જાય છે. તો આ બધા કારણો કીધે એના કારણે કૃત્રિમ કાપડની માંગ અત્યારે વધી રહી છે. આને કઈ રીતે બનાવે તો કપાસના રેસા સાથે કૃત્રિમ રેસા મેળવી અને મિશ્ર કાપડ બનાવે, આ રીતે એનું બનતું હોય છે. અને વાત કરીએ આપણે કે મુખ્ય રાજ્યો કયા કયા કૃત્રિમ કાપડના, તો એમાં આપણે કેરળ છે, મહારાષ્ટ્ર છે, ગુજરાત છે, યુપી છે, પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, આ બધા એના મુખ્ય રાજ્યો છે.
ત્યારબાદ આપણું સુરત, વડોદરા, કાનપુર, મુંબઈ, અમદાવાદ, કોલકાતા, ચેન્નઈ અને મોદીનગર, આ બધા જ જગ્યાએ કૃત્રિમ કાપડ ઉદ્યોગ સારી એવો વિકસ્યો છે અને હાલ વર્તમાન સમયમાં એની માંગ પણ વધુ છે. હવે મિત્રો ખેતી આધારિત ઉદ્યોગોમાં આપણે જોઈએ તો ખાંડ ઉદ્યોગ, તો શેરડીના રસમાંથી જ ખાંડ અને ગોળ બનતો હોય છે, એ આપણે બધા જાણીએ છીએ. તો ખેતી ઉપર આધારિત ઉદ્યોગોમાં કાપડ, કાપડ પછી બીજું સ્થાન ખાંડનું આવે, કારણ કે આ બધા ખેતી આધારિત છે, કારણ કે કાચો માલ એમાં ખેતી છે. હવે અહીંયા શેરડીમાં એક વસ્તુ એ છે કે એને શેરડીને જો ખેતરમાંથી વાઢ્યા પછી બહુ સમય સુધી રહી ના શકે, એટલે કે એની મીઠાશ પછી જતી રહે, એટલે ચોવીસ જ કલાકમાં એનું પીલાણ, એટલે કે એને મશીનમાં નાખી અને એમાંથી રસ કાઢવો જરૂરી છે. એટલે મોટા ભાગની મિલો ક્યાં આવેલી છે? શેરડીની કારખાના, જ્યાં શેરડી વધુ પાકતી હોય ત્યાં. એનું કારણ આપણે જોયું, કારણ કે વધુ ટાઈમ સુધી કાપીને રાખી ના શકાય એટલા માટે. તો આ એક કારણ આવે કે ખાંડ અને ખાંડસરીના કારખાના ઉત્પાદન ક્ષેત્રની નજીક કેમ રાખવામાં આવે, તો એને કાપ્યા પછી લાંબા સમય સુધી રાખીએ તેની ગળપણ, જે ગળપણ હોય જતું રહે એટલા માટે. કંપનીઓની વાત કરીએ તો મહારાષ્ટ્ર, યુપી, તમિલનાડુ, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ, ગુજરાત, આ બધી જગ્યાએ ખાંડના કારખાના આવેલા છે. અને ગુજરાતમાં જે સ્થળો હવે હું કહું એ ત્યાં શેરડીનું ઉત્પાદન વધુ થાય છે, જેમ કે બારડોલી છે, ગણદેવી છે, સુરત છે, નવસારી, વ્યારા, ભરૂચ, કોડીનાર. આ બાજુ આપણે જોઈએ સૌરાષ્ટ્રમાં તો તલાળા છે, ગીર છે. તો આ બધા એવા કેન્દ્રો છે મિત્રો કે જ્યાં શેરડી વિપુલ પ્રમાણમાં પાકે છે, એના કારણે આ બધા કેન્દ્રો લીધા. અમદાવાદ ના લીધું કારણ કે અહીંયા એટલી શેરડી પાકતી નથી. હવે કાગળ ઉદ્યોગની વાત કરીએ, નવો ઉદ્યોગ, તો કોઈ પણ વસ્તુ માટે કાચો માલ જોઈએ તો આમાં પોચું લાકડું, વાંસ અને ઘાસ અને શેરડીના કૂચા, આ બધી વસ્તુઓ ભેગી કરી અને કાગળ બને છે. ખાસ કરીને આપણે જોઈએ કાગળ કઈ જગ્યાએ, તો આમાં આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક, ગુજરાત, એમપી, તામિલનાડુ, હરિયાણા, આ બધા રાજ્યોની અંદર કાપડનું ઉત્પાદન થાય. તમે કોઈ પણ એક યાદ રાખશો તો પણ ચાલશે, કારણ કે પરીક્ષામાં આટલા બધા કંઈ પૂછાતા નથી. ગુજરાતમાં પણ એક યાદ રાખીએ તો અમદાવાદ છે, રાજકોટ છે, સુરત, વાપી, વલસાડ, વડોદરા, આ બધી જગ્યાએ આપણે કાગળ ઉદ્યોગ વિકસ્યો. મતલબ તમે કન્ફ્યુઝ ના થશો મિત્રો, કોઈ પણ ઉદ્યોગ હોય તો એનું મુખ્ય એક જ કેન્દ્ર આપણે જોવાનું. તો આ રીતે મિત્રો બીજો ભાગ આપણે પૂરો કર્યો ઉત્પાદન ઉદ્યોગોમાં. હવે ત્રીજો ભાગ આવશે એ નવા વિડીયોમાં ત્રીજો ભાગ જોઈશું. ત્યાં સુધી Rayka education channel subscribe ખાસ કરજો, જેથી કરીને આવા નવા વિડીયો મળતા રહે. નવા મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.